તકલીફ બંને બાજુ સરખી જ છે. માણસને ઈશ્વર નથી મળતો અને ઈશ્વરને માણસ નથી મળતો. કોઈના પર વધારે પડતો વિશ્વાસ કરવો એ પણ આપણા માટે હાનિકારક હોય છે. હક વગરનું લેવાનું મન થાય ત્યારે મહાભારત સર્જાય છે, પરંતુ હકનું હોવા છતાં છોડી દેવામાં આવે ત્યારે રામાયણ સર્જાય છે. ધર્મ કરશો તો એની પાસે માંગવું પડશે, કર્મ કરશો તો એને આપવું જ પડશે. સુખ મેળવવા માટે જો તમે કોઈને દુખી કરશો તો તમે ક્યારેય ખુશ નહીં રહી શકો. અંધારી રાત માત્ર એમના માટે હોય છે જેમને મહેનતની મીણબત્તી જલાવતા નથી આવડતું. લોકો બધી વસ્તુની નકલ કરી શકે છે, પરંતુ તમારા ભાગ્યની નકલ કોઈ નથી કરી શકતું. અહંકારનો ત્યાગ એ મોટામાં મોટો ત્યાગ છે. જેણે એ ત્યાગ કર્યો તેને બીજું કંઈ ત્યાગવાનું રહેતું નથી. વસ્તુ ત્યાં સુધી જ આકર્ષિત કરે છે જ્યાં સુધી એ તમારી પાસે ન હોય. સમય સમયને માન છે સાહેબ. જેમણે એક દિવસ રણ છોડ્યું હતું એમણે જ રણમાં હાહાકાર મચાવ્યો હતો.